તો Hello guys, welcome to blog channel. Guys, આજના બ્લોગમાં સ્વાગત છે. આ તો પગે હેડાતું નહીં. કાલે હે ને પાઇપો કાઢતા તો ચોબુડા નીચેથી કોટો વાગી ગયો. માળો બનાવ્યો છે એટલે કોટો કાઢીને હવે ખેતરમાં જવું પડશે. ગાઈસ, છે ને જેટલો કોટો વાગ્યો મને નેકાળી દીધો, મારો નેહળી ગયો છે. મારું શું દુખે છે, કાઢવો પડશે. ગાઈસ, આપણે હવે જઈએ ક્ષેત્રે. દાડો ગેમ ક્ષેત્ર જોર આવે, જોર આવે કે બ્લોગ બનાવતો જોર આવે તો ક્ષેત્ર મોટિવેશન આલે. લ્યો, મોટિવેશન પ્રો મેક્સ. ચપ્પલ તૂટી ગયું. હવાર હવારમાં ચપ્પલ પાછું લેવા જવું પડશે. इसको ना જાપાની ચપ્પલ કહેતે हैं. એક દિવસ હેડ્યું ખેતરમાં, કાલ હેડ્યું, કાલ પહેર્યું. આ તો હાજે આટલે પહોંચીને તૂટી ગયું. ઘરે જે આટલે ને આટલે આજ વળી લોના પગે જવું પડશે. ગાઈસ, આપણે પહોંચી ગયા વળી જોબે. આ તો લોના પગે, કેમ કે એક ચપ્પલ તો તૂટી ગયું હતું, બીજું ચપ્પલ તૂટી ગયું. હવે બૂટ વચ્ચે બૂટ હવે ખેતરમાં પહેરીને જાય ને પગ પગ અંદરથી વાગે, ઓગળે. આપણે ઘર ભેગા થઈ ગયું, ઘરની ખેતર ભેગા થઈ ગયા. દુખે છે ચપ્પલ. આમ તો ચપ્પલ ના પહેરવા ખેતરે પણ હે દુખે છે. કાલ કોટો વાગે કેમ કાલે પાછું મેં ચપ્પલ કાઢ્યા પર તો એટલે કોટો વાગ્યો હતો, તો એ ચપ્પલ ના હેડે, મેં તૂટી જાય કાઢ્યા પર. આપણે મસ્ત સારો થઈ ગયો, મસ્ત. ઊંઘમાં હું થોડી ચમક વાત તો હે નહીં. શું થયું હતું કાલે? કાલે હે ને પ્રમદાનો વિડીયો અપલોડ નહોતો કર્યો. પછી પ્રમદાનો વિડીયો મેં ઠેઠ રાતના ખાઈને અપલોડ કરવા કે મેચીને પણ હું હુઈ ગઈ હતી, પથારી નથી કરી પણ પછી નાવાનું બધું બાકી પડ્યું હતું, હુઈ ગઈ. પછી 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 શું તું ભૂલી ગયું અને પછી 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 કંટાળ્યા હોય યાર. અને શું કાલ આખો દિવસ પાછું ખેતરમાં થયા એટલે હે ને કાલનો વિડીયો હજી મેં બનાવ્યો ખરી, પણ હે એડિટિંગ નહીં કર્યું, એડિટિંગ બાકી પડ્યું એટલે આ હે ને આજ કાલનો બ્લોગ એ મોડો આવશે. પ્રમદાન વિડીયો તમે રાતના જે તે કંઈ નાખ્યો, પણ કોઈ ટાઇટલ બાઇટલ થંબનેલ કોઈ નહોતું નાખ્યું. એ નાખ્યું ને તો અપલોડ કરવા મેં હું જ વાત જ નહીં. આ એડિટિંગ પણ વગેરે નહોતું તો કીધું ચાલશે હવે, ચેલેન્જ નાના કરીને પૂરી કરવાની, આપણે ટાઇટલનો કોઈ મતલબ નહીં. જોબ આવી ગયા, બોલાતું નહીં હવે તમારથી. ફોન મૂકું પછી વાત. ગાઈસ, તો આના પગે હેડે બેસી બીજા પડ્યા છે ને તો ડંખ માર લાગી ગાઈસ છે ને. પછી શું થયું ખબર? ખાઈને તરત હુઈ ગઈ, એટલે વાહાને હું રોજ હોડને કહું પણ લગભગ મમ્મીને કહવા પડ્યા છે. પથારી કરીને હતી, ગોદરા મમ્મી નાખીને જી, પછી હુઈ જતી. વળી ઊંઘવા ઊંઘવા પપ્પાએ ઉઠાડીને પપ્પાએ પથારી કરી અને નાવાનું. પછી હું સવારમાં 4 વાગે ઉઠીને નાવા જઈ. સવારમાં 4 વાગે ઉઠીને નાહીને પાછી હુઈ જઈ. તો નાવા વગર ઊંઘમાં ઠકવું ના પડે, પણ ઊંઘ આવતી હતી વગર. ગાઈસ, આવું થયું હતું. એટલે વિડીયોમાં હે ને ટાઇટલ વગરને રાતોરાત આવી ગયો હતો પ્રમદાડાનો વિડીયો. ખેતરમાં કમ હોય ને એટલે પછી થાકી રહેવાય. એડિટિંગ કરવું, શું કરવું, કોઈ ખબર નથી પડતી. અમે ચેલેન્જ કરી કન્ટિન્યુ માટે મજૂરી કરી નાખી. ચલો, પપ્પા બાજુ ભાઈ, ફટાફટ જઈએ, પેન્ટ પડી જાય રા. તો ખેતરમાંથી આવીને આપણે કેટલું કામ કર્યું કહું? વાસણ ઘસી નાખ્યા, ભેહો પાઈ નાખી, કપડાં ધોઈ નાખ્યા, વાસણું કાઢી નાખ્યું અને હવે છે ને જમવાનું બનાવવું હોય તો રોટલા બને છે. આ બાજુ ભત્રીજા માટે ખીચડી બને છે. ને ગાઈસ, પછી છે ને જે પોતું મારતે હતા પણ પપ્પાને ખાવું હતું, પછી છે ને ફટાફટ રોટલા કરવા, રોટલા કરીને પછી પોતું મારી. હવે પોતું મારે એવું મસ્ત ચકચક કરી મૂક્યું હતું. તો ભત્રીજા આવીને મમરા વેર્યા. હવે ગમે તેમ સાફ કરો. તમે કંઈક ક્યાં છું સ્કૂલ ગયો તો કે છે સ્કૂલથી આવીને મમરા ભરીને આપ્યા છે એક ડબ્બામાં, વેરી નાખે એમને. વળી છે ને પોતું મારવાની. હવે પહેલાં વાસણ પડી કાઢવું પડશે ને વળી પછી રોટલા કરી નાખે, મોડું થશે. હવે છેલ્લું એક વાંચીએ. ગાઈસ, તો કાલનો આપણે વોઇસ ઓવર કરવાનું બાકી પડ્યું એડમાં. અને તો વરસાદ આવ્યો તો એક વીઘો 2 વીઘા મગફળી કાઢી, એકમાં પાથરા કરે અને એકમાં હજી પાછી. વરસાદ આવ્યો, બધું પલાળીને ગયો. એ વળી આવશે તો પલાળી નાખશે આવે કે. ગાઈસ, ફટાફટ વોઇસ ઓવર કરીને ખેતરમાં જવાનું હોય. એમાં ટ્રેક્ટરનો વાત થઈ રહ્યો છે, આમ કોઈ હમું આવા એમ નહીં. ગાઈસ, તો 2 વીઘા મગફળી કાઢી હતી અને આજે જ મેં આવી ગયો, હાલે ચાલુ જ છે. 2 વીઘા ऐसा ऐसा થોડું હોતા હે. હા, તો હે ને ગારે ગારો પગમ ક્યાં જેવું જ નહીં બાપા. ગમે ગારો ગારો મગફળી ગારો ગારો ખંચેરવી જેવી રીતે. એક વીઘો જ ખંચેરી હતી, બીજા વીઘામાં ચાલુ હતું ને વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. ફોન મને દેખાતો એટલો બધો. ગાઈસ, તો હે ને આ ગાડી કોકને બાબા કરી નાખે. હવે સવારમાં ઉઠીને એમ રિક્ષાનો અવાજ આવે છે, તો ગાડી ઓટોમેટિક ચાલુ થઈ ગઈ. પડી પડી હું તો આવી ગયું ગાડીમાં. હું તો ઉઠતો પેલ દેખો મન શીખો મેં શાનો છેલ્લા રૂમમાંથી અવાજ આવે છે. ગાડી ચાલુ છે તાર, ગાડી ચાલુ થઈ ગઈ છેલ્લા રૂમમાં. ઉડ ઉડ, છેલ્લા રૂમમાં, છેલ્લા રૂમમાં, છેલ્લા રૂમમાં. મારે ચાલે રોવા ગયા.
એ તો ગાઈસ, ગુડ મોર્નિંગ. અને આપણે છે ને અધૂરો વિડીયો રહી ગયો, 4 મિનિટનો જ કાલે બ્લોગ બન્યો. એનું કારણ એ કે મેમરી ફૂલ થઈ ગઈ ફોનની. એમાં મારી ભૂલ નહીં કરતી. હવે સવારમાં ઉઠીને શું કહેવાય, સફાઈ દેવા આવી પડી. પછી બ્રશ નીકળીને સફાઈ દેવા આવી ગયું, મોઢું ધોયું, પણ કે હે ને બ્લોગ એ માટે નહીં બન્યો. 4 મિનિટનો બન્યો, પછી મેમરી ફૂલ થઈ ગઈ. હવે શું ડેટ મારું, શું ના મારું. એક બાજુ છે ને મગફળીનું બધું કોમ હતું, એટલે કીધું આજે ડિલે થઈ જાય, પણ તો અડધો બ્લોગ તો બનાવ્યો હતો, એટલે અડધો બ્લોગ તો આવી ગયો કે ભાઈ. અને જે થોડો ઘણો તો ઇન્સ્ટાગ્રામમાં છે ને એમ ઊભી ક્લિપ બનાવી નાખી. એટલે શું ઇન્સ્ટાગ્રામમાંથી હાલ ડાઉનલોડિંગ કર્યું છે, એમ કે ફોનના અમુક ડિલેટ માર્યું, ઇન્સ્ટાગ્રામમાં જે ક્લિપ બનાવી હતી એ પછી આમાં ડાઉનલોડિંગ લગાવી દીધી. રાઈસ છે ને આજ તો રાતે મેં આવ્યો, મગફળી ગઈ અમારી. આજે તો રાતે મેં આવી ગયો, મગફળી હાટું નહીં, બાજુમાં બધાને બધું બગડે જ છે. કાકા એમને મગફળી બગડે છે, ભાઈ એમને. પછી આ બાજુ બધું થઈ ગયું રેડી, બાજુ આવી ગઈ બધે. મગફળી વાળાને કાંટું કમ કાઢે, બાજરી વાળા બધું કોમ પતી ગયું. તો ગાઈસ, આવું દીધું કાલ સુધી ખબર.